યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આપણે કાયમી પ્રમાણે આજે પણ વાડિયા પહોંચી ગયા છીએ અને ગઈકાલે આપણે વિડીયો નહોતો બનાવ્યો. ગઈકાલનું કામ આપણે હતું તુવેરની અંદર કોક કોક શીંગું રહી ગયું હોય ને હાઠિયુંમાં, એ આપણે વીણતા હતા એમાંથી, અને બપોરે વહી ગયા હતા ઘરે. અને આજનું કાર્ય આપણે બપોર સુધીનું જ છે. તો આજે આપણે હવે લસણમાં થોડુંક નેદ થઈ ગયું છે, એટલે એ લસણ નેદવાનું છે, કેમ કે પછી એને પાવાનું છે. અને એ હાઠીમાં થોડીક શીંગું ભેગી કરવાનું બાકી રહી ગયું, તો એ પછી પહેલાં જે આપણે લસણ નેદી અને એમાં પાણી પાઈ દઈ. તો અત્યારમાં આપણે પહેલાં થોડાક આપણા યુનિફોર્મમાં આવી જાય. તાળું ખોલી નહીં હવે, પછી અગરબત્તી હરગાવો, પછી આપણે વર્ગી ગયા આપણા રોજિંદા કાર્ય માટે.
મેંગડીએ દૂધ પીધું નહીં જો રાતે. ખાલી નીકળી જ નહીં હોય.
તો મિત્રો, શુલ્કી અગરબત્તી હળગાવી, બધે જે અગરબત્તી ફેરવી લઈએ. અને ગઈકાલે તો મિત્રો પવન એવો બધો હતો જોરદાર કે બધી વાડીની પથારી ફેરવી નાખી આપણી. આજે થોડો થોડો ચાલુ થઈ ગયો છે, જો પાંદડા જાંબુડીના થર મારી દીધો. જાંબુ એટલા ખેરી નાખ્યા, જોવા ફાલ બધે આમ ઢગલો કરી દીધો ફાલને, પાંદડા પાંદડા કરી નાખ્યા આમાં. કાલે પવન હતો કે આખા શિયાળામાં પવન નહોતો ને એટલી સ્પીડવાળો પવન હતો. ને આજે ધીરે ધીરે પવન થાય છે ચાલુ પાછો. એક તો આમાં કેરી આવી હતી કોક કોક, ના રીતનું જે હતું એ બધું ખેરી નાખ્યું. હવે ક્યાં ખાખડી દેખાય, બાકી બધી સાફ કરી નાખ્યું કાલના પવન.
આપણે તુવેરની અંદરથી આ રીતની એવી ચીંગું હોય ને પાકી ગયું અને બાકી રહી ગયું હોય ને એ બધું આપણે કાલે વીણતા હતા, હવે થોડુંક બાકી છે. આ રીતના આવા દાણા હોય ને એ કાર્ય આજે ટાઈમ મળશે તો પાછું કરશું, નકર પછી આવતીકાલે. તે પછી આપણે એમાં હાઠિયું પાડવાનું કામ ચાલુ કરશું. તો શુલ્કે યુનિફોર્મ ચેન્જ કરી નાખ્યો છે. તો હલો આપણે હવે કપડાં બદલાઈને જઈએ આપણે લસણમાં. તમને લસણ બતાવું કે લસણ આપણું કેવું છે. બહુ ખાસ નથી લસણમાં, ને છે એમાં થોડું થોડું તમને બતાવું હાલ. તો મિત્રો આપણે આવી ગયા લસણમાં. લસણમાં કાંઈ બહુ જમાવટ છે નહીં, નેદે સારું છે એમ તો. આ રીતનું આવું નેદ થઈ ગયું છે. આમ છે પારું પારું, અહીં થોડાકમાં વધારે હતું એટલામાં ત્યાં સુધી માન પડતા એક એક વાવણી ભરાઈ ગયું. હવે અહીંથી ઓછું છે, પાછું પસાઈટે ને થોડુંક વધારે છે. અને આને તમે ગમે દવા બવા છાંટો ને તો આવું વાળું જાતું જ નથી આમાં. લસણ ડુંગળી આપણી જમીનમાં થતી નથી અને હવે જમીન થોડીક કંઈક ફેરફાર કરવી જોઈએ. હાવ અલગ જગ્યા પર વાવેતર કરવા જવું જોઈએ આવતા વર્ષે, સેટું આપણી વાડી પયાથી. તો આ રીતનું છે આપણું કંઈક લસણ ડુંગળીનું વાવેતર. એમાં ડુંગળીનું બી મસ્ત થાય જો, એક નંબર ઊભું આમ ગાર્ડન જેવું. બાકીના હવે આ પોપકોર્નની મકાઈના ડોડા તૈયાર થયા છે, દાણા નથી ચડતા. એકમાં બબે ત્રણ ત્રણ ડોડા થઈ ગયા છે. સુલકીન ઘણા કે વિડીયામાં બોલતી નથી, પણ એને બોલતા જ નથી આવડતું. જીભડી છે હાથે કે નહીં, પણ મોબાઈલ કેમેરો ચાલુ થાય તો બંધ થઈ જાય. બાકી તો આમ તમારો વારો ના આવે, કેવું પડે કે મોબાઈલ મૂકી દે. હવે કેવું પડે કે અડધી કલાક થઈ ગઈ, પોણી કલાક થઈ ગઈ હો મોબાઈલમાં, તો એ તને ખબર પડે. મોબાઈલ કેમેરો ચાલુ થઈ જાય ને, જો કે એનો વાંક નથી, આ વસ્તુ જ એવી છે. તમે ગમે એવા લગ્ન પ્રસંગમાં તમે ગયા આવો ને તમે ક્યાં જમણવારે હાલતું હોય કે તમે વાતું સીતું કરતા જો કેમેરો આવે ને તો બધાને શેરા થોડાક થોડા ફરક પડી જાય, આમ સાવધાન થઈ જાય. જાણે આમ અમુક કેમેરો આવ્યો જાણે કેમ આમ AK-47 આવી ગઈ હોય એની ગણે આમ સૂપ સાફ થઈ જાય. એની ગણે કેમેરો વસ્તુ જ એવી છે કે કેમેરો ચાલુ થઈ જાય ને તો હારા હારા માણસ બોલતા હોય ને તો આમ થોડોક તો એનામાં ફેર પડી જ જાય કે આપણું રેકોર્ડિંગ થવા માંડ્યું એટલે બોલવાનું બંધ થઈ જાય. એટલે એને થોડીક બીક લાગે છે, પણ એને ખબર નથી. આ તો આપણે આપણા દર્શક મિત્રોને બતાવવા માટે કાંઈ વાતચીત આપણી હોય બોલવાની હોય, પણ છતાં હજી હિંમત નથી થતી એની.
આપણા ઘણા મિત્રો કહેતા હોય કે કંઈક એને કયો બોલે બોલે, તો કે આપણને કોમેન્ટ નથી કરતા, ડાયરેક્ટ આપણને ફોન કરીને કહે એનો વારો આવવા દ્યો, પણ એને બોલવાનો હિંમત નથી થતી. કાંઈ વાંધો નહીં, ધીરે ધીરે શીખી જશે કા. તો ચાલો મિત્રો, આ એટલું વાહો છે નેદી નાખી, પછી ચા પાણી પી લઈ. બપોર સુધીનું કાર્ય છે આપણું. બપોર મને લાગે બપોર તો આમાં થઈ જાય આપણે લગભગ. લસણ નેદી લે હું તાજ. મિત્રો, એક ક્યારો પોતાડીને ચા પાણી પી આવ્યા અને પાછો બીજો ક્યારો વાંચથી ત્યાં સુધી પોતાડી દીધો. અને હવે રહ્યું છે આપણે થોડુંક બાકી, હવે એટલું આ લેવાઈ જાય. પછી અત્યારે થ્રી ફેસ પાવર છે તો આ બે ક્યારા પીવડાવી દઈ, પછી આવતીકાલે પછી આનો બધાનો વારો છે. આજે થોડુંક ભીનું છે એટલે આજે એમાં નેદવાનો વારો. આજે થોડુંક ભીનું તો છે પાણી, પણ હવે એટલું બાકી નથી રાખવામાં, નેદ થઈ ગયું છે જોરદાર. તો એટલું નેદી નાખી, પછી પાણી પીવડાવી. તો થઈ ગયા છે અમે બપોરને. આજે તડકો જામી ગયો છે જોરદાર, ઉનાળો લાગી ગયો છે એક દિવસમાં. કાલે શિયાળો ને આજે ઉનાળો. તો હજી આ રાહવા છે એટલું નેદી અને પછી આને પાણી પીવડાવીને વાવણીએ ભરાઈ ગયા છે ફૂલ. આપણે નેદવાનું કામ થઈ ગયું ફાઇનલ પૂરું અને વાગી ગયા છે 11:45. ઘરે જવાનો ટાઈમે થઈ ગયો, પણ અત્યારે થ્રી ફેસ પાવર છે તો આપણે પાણી કરી દીધું ચાલુ. આ બે ક્યારા પી જાય પછી જઈ ઘરે આપણે. મિત્રો, બે ક્યારા પી જાય ત્યાં સુધીમાં મેં તમને આગલા વિડીયોમાં બતાવ્યું હતું કે આપણે કેળા ચીકુની આખું પડવા માંડી છે. તો ચીકુ તો હજી ઉતારવાનો ટાઈમ નથી મળ્યો આપણને, પણ કેળાની લૂમ ઉતારી લઈ કે પાકે હવે લગભગ પાકી જાય, કેમ કે ગરમી પડે અને એ કેળાની લૂમમાં હાંકું પડવા માંડી હતી એટલે એ હવે કાચા ન રહીએ. એક બે દિવસ કોથળા વીંટીને રાખીએ એટલે પાક પડી જાય. ને પપૈયું પણ થઈ ગયું તૈયાર. તો કાચું છે એટલે એક દી ભલે રહ્યું, હજી કડક છે. પછી કાલ પરમ દી હવે આમાં આ બધી નીચે સાફ સફાઈમાં વરગવું જોઈએ. લેતી આવતો કંઈ કાપવાનું? જાજા બધા નથી, ત્રણ કાતરા જેટલી હેલું.
હેઠી પડી જાય.
પડી જ ગઈ ને. આવડે તો થાય ને.
એ કહેતો તા તો દાંતડું મારી દીધું.
એક વાર કેવું થયું તું ખબર છે ને આપણે?
હવે આ લુમી આવું કે આ કેર ફેલ થઈ ગયું છે, એને કાપી નાખી જશે, એને આને કાઢી નાખી જો.
એને કાઢી નાખવાની હોય વચમાંથી. હા, એને કાપી જ નાખવાની. હા, એને
હવે કાલે એ બે સાફ કરી નાખે. આમાં ન હોય ને હવે.
હા, આ કાઢી નાખવાની.
હા, એને કંઈક એમાં હતી કા.
કાઢી લેવાની. એ આને થડમાં જ કાપી દઉં. એક કાપી થઈ હોય ને. અલી હવે તમે કાઢી નાખો, લાવ.
હવે એ પછી વાત નહીં રહી.
ઓલે વખતે આપણે રહી ગઈ હતી હો પછી.
હવે આમાં છે ને આ બસલામાંથી વાંથી કુવાડી મારીને કાપવું જોઈએ. ઓલું થળિયું
છે ને એમ ન હોય. બીજા કાકા શું કહેતા હતા?
એ દાંતેડું ન હાલે, કુવાડો હોય ને કાંઈ કપાઈ ગયો, એની ન મેળાવે. એ કાપી નાખશું પછી.
આ બધું પાકી ગયા છે.
ચાલે. ઘરે જ લઈ જવાને.
હા, ઘરે જ લઈ જવાનું, ઘરે જ ખાવા વાળા છે વધારે આપણે. ક્યાં કોણ આપણે
એ હજી વાર લાગશે એમાં.
આ વખતે આપણે કાચા કેરાની વેફર ન કરી હોય એક વાર કા કાચા છે.
આમાં બધું પૂરું થઈ ગયું. આમાં આંબામાં કેરીનું
પવન જેવો છે તો
જાંબુડીના પાંદડા યાજા ખેરી નાખ્યા, બધી પારવી થઈ ગઈ. અમે જાંબુ થાય એટલે જાંબુ દેખાય સીધા. તો ચાલો મિત્રો, કેળાની લમ ઉતારી લીધી અને આપણે બે ક્યારા પી જાય પછી ભાગી ઘરે. તો એ કેળા મારી દો ઓલી સાઈડથી, ઓલી સાઈડથી જો લાગી ગયું ને
એકમાં લઈ ગયું.
તો એ અડાડી દીધા છે બે.
ધીરે ધીરે એડું એ તો વેફર કરવાની બેનને. આ પાકેલું છે, ખાઈ નાખી અડધો અડધો. હાથે ધોયાના પણ પાક કહેવાય મીઠું જો.
તો આપણા લસણના બે ક્યારા પી ગયા અને મોટર કરી દીધી બંધ અને વાગી ગયા છે 12:15. એટલે ઘરે જવાનો ફૂલ ટાઈમ થઈ ગયો અને આપણે પાછા આવી ગયા છે આપણા પોઝિશનમાં. હવે ભાગીએ આપણે ગાડી લઈને ઘરે. હવે આવતીકાલનું કંઈક પાછું આ તુવેરનું થોડું ઘણું કંઈક કામ બાકી છે અધૂરું, એ પૂરું કરશું ને પછી આપણા ટ્રેક્ટરથી હાઠિયું પાડવાની ટ્રાય કરશું. લગભગ તો પડી જાય, થોડીક આ મોટી મોટી હાઠિયું છે એમાં થોડોક પ્રોબ્લેમ થાય, બાકી નાની નાની તુવેર છે એમાં બધાય ફર્સ્ટ ક્લાસ હાલી જાય. જોકે આપણે ખેતરમાં મોટું ટ્રેક્ટર આવા કામથી કોઈ દી આવ્યું ન હોય, બને ત્યાં સુધી આપણા ટ્રેક્ટરથી જ કામ કરી લઈ. તો હવે આવતીકાલથી એમાં પછી વરખશું. તો આજના વિડીયોમાં બસ આટલું જ મિત્રો. તમારા વિડીયોને અમને ગમતા હોય તો લાઇક કરજો, શેર કરજો. પાછા કાલે મુલાકાત કરીએ. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.